કુંભારવાડામાં થયેલી મારામારીમાં નગરસેવક બાબુભાઈ મેરનું ખોટી રીતે ફરિયાદમાં નામ નાખવામાં આવ્યું હોવાના વિરોધમાં એસપી કચેરી ખાતે રજૂઆત કરાઈ. કુંભારવાડાના નગરસેવકના પુત્ર વિશાલ મેરને માથાકૂટ થઈ હતી, જેની ફરિયાદ પોરતાવ પોલીસ મથકમાં નોંધાવવામાં આવી હતી, જેમાં નગરસેવક બાબુભાઈ મેરનું નામ ખોટી રીતે નાખવામાં આવ્યું હોવાના અનુસંધાને સ્થાનિક આગેવાનો દ્વારા પોલીસ વિભાગમાં રજૂઆત કરવામાં આવી હતી અને ખોટી ફરિયાદને રદ કરવાની માંગ કરવામાં આવી હતી.
કામ કરશે. સામે વાળી વ્યક્તિ છે એ પણ બુટલેગર છે અને એટ્રોસિટી સાહેબ ખોટી લગાડી.
સામે એટલે કાં તો ફરિયાદી એમ બોલો તમે અને આરોપી એમ, તો જ ખબર પડશે.
ફરિયાદી જે છે એ બુટલેગરો છે, પાસામાં જેલી વ્યક્તિ છે, 307 પણ ભૂતકાળમાં લાગેલી છે એમને, અને અવારનવાર આખા વિસ્તારને ખબર છે. આ બધું પ્રતિનિધિ મંડળ એક સમાજનું નથી, બધા સમાજમાં ત્યાંથી આવ્યા છે અને કોર્પોરેટર બાબુભાઈ તો બીજી વાર ચૂંટાઈને આવ્યા છે. તો અમારી ખાલી રજૂઆત સાહેબ એટલી જ છે કે અમને અન્યાય ન થવો જોઈએ. સામે જે એટ્રોસિટી લગાડી એ પણ ખોટી છે અને બાપભાઈ સામે લગાડી તો સાવ સદંતર ખોટી છે.
એ તો લગ્નમાં હતા સાહેબ, એવું.
એ તો લગ્નમાં હતા એવું કહે છે,
હા, એટલે આપણે હાજરી એસ્ટાબ્લિશ નહીં થતી હોય ને તો બીજા બી ઓપ્શન છે.
એટલે અમને અન્યાય ન થવો જોઈએ.
આપણે ચાર્જશીટ કરતી વખતે આપણી જોડે ઘણા બધા રસ્તા છે.
સામે સામા સામે સામે પક્ષે જે ફરિયાદી લોકો છે એ પૂરેપૂરો રેકોર્ડ તો આપની પાસે આવી જ જશે, તો અમને અન્યાય ન થાય અમારા.
બિલકુલ.
અને ફરિયાદ અમારે પહેલાં કરવી જોઈતી હતી. અમે તો બહારગામ હતા, અમે તો સવારે વહેલા ખ્યાલ આવ્યો, પણ એટલું નુકસાન થયું છે.
ઓકે.
હવે એ વાતમાં સાહેબ પડતા નથી આપણે. ખાલી ફક્ત ને ફક્ત આ પ્રતિનિધિ મંડળ બધા સમાજનું, જેમાં દલિત લોકો પણ છે, કોળી સમાજના લોકો છે, અમારા માલધારી સમાજના લોકો, બધા વર્ગના છે, કારણ કે ત્યાં કોર્પોરેટર એ વિસ્તારના.
બિલકુલ. હા, વિસ્તારના બધા વર્ગના માણસો. બિલકુલ.
તો સાહેબ એટલી જ રજૂઆત અમારી છે, અમને અન્યાય ન થવો.
એ ફાઇનલ જ વાત છે કે ધારો કે કોઈની હાજરી ત્યાં નથી, સ્થળ ઉપર નથી, તો આપણે બીજા જગ્યાએ હાજરી હોવાના જે પુરાવા છે એ પ્રસ્થાપિત કરવાનો પ્રયત્ન કરશું.
બરોબર બરોબર
ચાર્જશીટ કરતા પહેલા જે માણસ નથી એનું નામ બી એમાંથી નીકળી જાય.
બરોબર.
ટૂંકમાં એ ફાઇનલ જ લાઈન છે, એમાં કોઈ ડાઉટ નથી.
અમને પૂરેપૂરી અપેક્ષા છે કે અન્યાય ન થવો જોઈએ બસ.
બિલકુલ, એક ટકો ક્યાંય સ્કોપ નથી કોઈ જાતનો, બરાબર. કોઈ વાત ફરી આખી પ્રોસેસ દરમિયાન બી ધ્યાનમાં મૂકવા જેવી હોય તો અવશ્ય રૂબરૂ આવી ધ્યાનમાં મૂકજો.
અચ્છા, કાંઈ વાંધો
એમને સાહેબ
ખબર પડી?
એ વિસ્તારમાં સાહેબ એમનો ત્રાસ છે.
વિસ્તારમાં છઠ્ઠી પાંચમી છઠ્ઠી એટ્રોસિટી કરી છે આવી બધા લોકો.
હા, હું શું કહું છું, આખી તપાસ દરમિયાન
એની સાહેબ ફરિયાદ તો બધાની છે જ, કારણ કે આ નવી ફરિયાદ નથી, એની 6-7 એટ્રોસિટી થયેલી ભૂતકાળમાં કરેલી છે, ખોટી ખોટી.
સેમ ફરિયાદી.
પણ હવે જે થયું એ હવે અત્યારે તો જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે એમાં
જુઓ, એક બે કેસ એવા બી બનેલા છે ગુજરાતમાં કે જે તે વખતે કોઈ ખોટી ફરિયાદ કરી હોય અથવા કોઈની જોડેથી કોઈ માગણી કરેલી હોય તો પાછા આ જિલ્લામાં બી થયેલી છે ફરિયાદી ઉપર, બરાબર?
હા હા હા.
એટલે એ બધું પોલીસના બી ધ્યાનમાં છે અને જરૂર પડશે એ પ્રમાણે ચાલશું, બરાબર? કોઈનું બી નામ ખોટી રીતે વગોવાય નહીં એ હંમેશા પોલીસ ધ્યાન રાખશે, એ ફાઇનલ વાત છે.
મામા, શું રજૂઆત કરવા આવ્યા હતા? શું મુદ્દો છે? શું કહેવાય?
મુદ્દો કાલનો જે બનાવ બન્યો છે એ બનાવ ગાડી ધીમી હાંકવા બાબતમાં બનાવ બનેલો અને જે તે ટાઈમે બનાવ બનેલો ત્યારે એ ટાઈમે આ લોકોએ જે ફરિયાદ લખાવી છે સામાવાળા માણસોએ, એ ફરિયાદમાં એ લોકોએ એટ્રોસિટી લખાવી છે. એટ્રોસિટી લખાવી એનો વાંધો નથી, પણ જે લખાવી છે એ બાબુભાઈ કોર્પોરેટર ઉપર ખોટી લખાવેલ છે. ખોટી લખાવેલ છે એટલે અમે અત્યારે એસપી સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ અને એસપી સાહેબે અમને બાંયધારી જે આપી છે કે ભાઈ આમાં જે તે હશે એ સચોટ અમે તમને ન્યાય આપશું. એ એસપી સાહેબને અમે રજૂઆત કરવાથી એસપી સાહેબે અમને જે સાંત્વના આપી છે એ બાબતથી અમને બહુ બહુ એટલે બહુ અમને સરસ અમને ઓલું છે એસપી સાહેબનું.